જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સરસ મજાનું ભજન સંભળાવશું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે હું તો પ્રીત કરી પસ્તાણી ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે વાલા કરી ગયો દુખિયારી ગિરધારી વાગી કટારી પ્રેમની, વાગી કટારી પ્રેમની. હારે તું તો મોજ માણે છે મથુરામાં. હારે તું તો મોજ રે માણે છે મથુરામાં. હારે હું તો ઝૂરી રહી છું ગોકુળમાં. હારે હું તો ઝૂરી રહી છું ગોકુળમાં. હારે મારી પીડા તું શું રે જાણે ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે મારી પીડા તું શું રે જાણે ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે તારા લટકે હું લોભાણી. હારે તારા લટકે હું લોભાણી. હારે તને પ્રીત કરીને પસ્તાણી. હારે તને પ્રીત કરીને પસ્તાણી. હારે તું તો દુભાવે અબળા જાણી ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે તું તો દુભાવે અબળા જાણી ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે વાલા કરી ગયો દુખિયારી ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે કોને જઈ કરવી દુઃખની વાતો. હારે કોને જઈ કરવી દુઃખની વાતો. હારે મને ગમે નહીં ઘરમાં જરા તો. હારે મને ગમે નહીં ઘરમાં જરા તો. હારે વાલા ઘડીએ નથી વિસરાતો ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે વાલા ઘડીએ નથી વિસરાતો ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે તને કુબજાએ કેદી બનાવ્યો. હારે તને કુબજાએ કેદી બનાવ્યો. હારે ભોળી બનીને તને ભરમાવ્યો. હારે ભોળી બનીને તને ભરમાવ્યો. હારે ચંદન લેપ કરીને શરમાવ્યો ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે ચંદન લેપ કરી શરમાવ્યો ગિરધારી વાગી કટારી પ્રેમની.
હારે મને વાયદો દીધો છે વાલે, હારે મને વાયદો દીધો છે વાલે. હારે એને કોણ જઈને સમજાવે, હારે એને કોણ જઈને સમજાવે. હારે તમે ગોકુળમાં વેલા આવો ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે તમે ગોકુળમાં વેલા આવો ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે વાલા કરી ગયો દુખિયારી ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે વાલા રમતા ને જમતા તા સાથે, હારે વાલા રમતા ને જમતા તા સાથે. હારે તે તો રાસ રમાડાય અધરાતે, હારે તે તો રાસ રમાડાય અધરાતે. હારે હવે ગોપીઓને કેમ તર છોડી ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે હવે ગોપીઓને કેમ તર છોડી ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે હું તો વાત જોઉં મથુરાની વાટે ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે હું તો વાટ જોઉં મથુરાની વાટે ગિરધારી વાગી કટારી પ્રેમની. હારે હું તો પ્રીત કરીને પસ્તાણી ગિરધારી વાગી કટારી પ્રેમની. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.